એક દિવસ બાળક તેના પિતા પાસે મેળામાં જવાની જીદ કરે છે. બાળકના મનને સાચવવા માટે તેના પિતા તેને મેળામાં લઈ જાય છે. મેળામાં દાખલ થતાં જ સામે ફુગ્ગાવાળા ભાઈ ઊભા હતા અને બાળક ત્યાં ફુગ્ગો લેવાની જીદ કરે છે. તેના પિતા તેને એક ફુગ્ગો અપાવે છે. થોડા આગળ જાય છે ત્યાં તો મોટી આઈસ્ક્રીમની દુકાન. બાળક આઈસ્ક્રીમ જોઈને લલચાય છે અને પિતાને કહે છે કે મને આઈસ્ક્રીમ અપાવો. તેના પિતા તેને આઈસ્ક્રીમ અપાવે છે. થોડા આગળ ગયા ત્યાં તો રમકડાની મોટી મોટી દુકાનો અને બાળક તો રમકડા જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. તેના પિતા પાસે રમકડાની માંગણી કરે છે. તેના પિતા તેને એક સરસ મજાનું રમકડું અપાવે છે, પરંતુ બાળકને એટલાથી પૂરતું થતું નથી. બીજું, ત્યાર પછી ત્રીજું, એમ સતત રમકડાની માંગણી કરે છે. આવી માંગણીથી કંટાળીને તેના પિતા કહે છે કે આટલી વસ્તુ તારા માટે પૂરતી છે, હું છું ને તારી સાથે. એ જ વખતે બાળક કહે છે કે પપ્પા, મારે તમારી જરૂર નથી, મારે વસ્તુની જરૂર છે. તેના પિતા કંઈ જવાબ આપે એ પહેલાં જ મેળાની ભીડમાંથી ધક્કો લાગતા બાળક તેના પિતાની આંગળીથી છૂટો પડી જાય છે અને રડવા લાગે છે. આ એક દ્રશ્ય એક સજ્જન પુરુષ જોવે છે અને એ સજ્જન બાળકને જોતા જ પરિસ્થિતિને સમજી જાય છે કે આ બાળક તેના વાલીથી છૂટો પડી ગયો છે. વાલી જ્યાં સુધી બાળકને મળે ત્યાં સુધી એ સજ્જન બાળકને મનાવવા માટે થઈ આઈસ્ક્રીમ લઈ આપે છે. બાળક ના પાડે છે કે મને નથી જોઈતું. ત્યાર પછી ફુગ્ગા લઈ આપે છે. બાળક ના પાડે છે, નહીં, મારે ફુગ્ગા નથી જોઈતા, મને પપ્પા જોઈએ છે. પછી રમકડાની દુકાનમાંથી બે ત્રણ રમકડા લાવી આપે છે. ત્યારે બાળક કહે છે કે આ રમકડા તેને પાછા આપી દો, મારે કોઈ વસ્તુ નથી જોઈતી, મારે મારા પપ્પા જોઈએ છે. આપણા જીવનમાં પણ કંઈક આવું જ બને છે. જ્યારે આપણી સાથે આપણા માતા પિતા, આપણો પરિવાર હોય, એ સમયે આપણને સંપત્તિ અને સુવિધા જોઈતી હોય છે અને આપણે તેની પાછળ જ દોડીએ છીએ. પરંતુ જ્યારે આપણો પરિવાર અને આપણા માતા પિતા જ્યારે આપણાથી છૂટી જાય છે, એ સમયે આપણને સમજાય છે કે પૈસો નહીં પરંતુ પરિવારની જરૂર છે.